કરશન, અરે આપણે ભાન તેરવા આવું બધું યાદ કરી લીધું છે ને?
હા, બધું યાદ કીધું, મેઠે મેઠે બધું તૈયાર કરી છે.
તારા છોકરો બહાર આવતો હેડતો.
છોકરો હમણાં આવે હરજી.
લે સંપલ લે રે.
હવે પેલો પણ હરજી હેડો.
હું શું કહે કરશન, જો આપણે ઓળ આઠ વગાડ્યા પર છે
હા, એટલે આપણે ખાસું મોડું કરી પડું છે.
એટલે ઉતાર કરવી પડશે આપણે, નકર નહીં ત્યાં દસ વાગે પહોંચશે, દસ બાર વાગે હેડતું હટજી.
તારે લેડો છોકરો હેડો.
એટલે વહેલું ચાર વાગે નીકળવું પડે, તમારે આટલું મોડું ના કરાવરાય.
ઓવે લેડો તારે.
આ તો આપણે બે મૂર્ખા કે હવે હેડો હટજી ને.
ઓવે
એટલે હા, આપણે તારે ભા હતા ને, એટલે જીવતો તો આપણે રગવા લેવરાય છે એમ.
હમ સાચી વાત, રગવા લઈ લઈ તો ચો જાવા જતા ના.
આમ ઘણા ખતરનાક હતા ને, કોક થોડી ઘડી આપણે ભૂલ થાય તારા ઘડી બોલવાનું ચાલુ કઈ નાખતા.
તારી બોલવાનું ચાલુ છે. ઓમ અમુક ટાઈમ તો થાપુ એ છોડતા શૂટિંગ શૂટિંગ.
તારે આમ તો જબર કંટાળ્યા થો એનજી.
આમ તો પાર આવ્યો, સારું કર્યું આમ તો જ્યાં એના કરતા.
હા, એટલું સારું કર્યું. અને હું શું કહેવા તો, જો આપણે તાર્યા ની પાછા વળી બેહવાનું છું ને તો કાઠું પડી જવાનું છે આપણને.
હા, ના ના, પાછા તો આબા જ જવા નહીં, ઓમાં તરવા છે ઓમ.
એટલે હોમાં ઠેલવા આવશો કે જો જો
ઓય પાછા નહીં લાભાય એમ તો.
જો એના કરતા આઘાત આવતો કે
ડોહા હેરાન કરી કરીને તો કજિયા કોમ બોલ બોલ કરતો આખો દાડી.
તારે દોવા છે તો કંટાળી જાય.
ગાડો છોકરો અડધો અડધી.
હેડતી હેડતી. અરે હું તો વસ્તી તો કે સિદ્ધપુરમાં.
હા હા હા, લોટ આવી રહી છે લ્યા.
અલ્યા મેળો ચો ભરણો છે.
અલ્યા જબર લ્યા.
હા હા હા, અલ્યા વો નજીક જાય છે એટલે વો તેરે છે રે.
અલે હોય યાર, નજીરે ફૂલ થાય છે લ્યા.
અલ્યા વો મેલ દે તું.
આ હા હા, આ તાર ભાત આયો આપણો કજિયો ને નેટ જાહે હોય છે.
હા, બધી આ બધું આપણે હેરાન કર્યા બધું આજ જાય છે એમ.
ઓવે
અલ્યા કરશન,
હા,
બધું થઈ ગયું લ્યા.
ચી ગોતે છે?
અલ્યા પેલો દીવો ને બધું લાગે
આજો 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 જીવો આર્યા.
તારે તની એટલે શેનું વિહરી જાય છે.
એટલે વિહરાઈ ગયું તું.
લે અમે ડબલ
લ્યો તારી આ બોલો.
ઉભા રહો. લે વગે પલાળી એમાં.
હમ
એટલે હાથ પકડા પકડ મત બે વગે ડબ પલાળી.
લ્યો લ્યો.
તારે ખબર નહીં પડતી
એટલે આતા તો જબીર દબાડું. એટલે પાને કાઢવા જ હોય, લાખવા જ નહીં હવે તો.
પાને. એટલે એવા તેરો વાસે ભાવ વાળીને આવે જ ના.
હું હે હાથ વખત જન્મ આ ગામમાં કજી ના લે હોય, નેસ પાર કાઢ્યો છે એનો તો.
ના રે, આપણને તો એટલે આવા ભાવ મળે.
હા હા,
ના રે, એટલે આપણા ગામમાં આવા કંઢિયા કોઈ નહીં મળ્યા હોય છે એમ.
ના ના, આપણાને મળે તો માથા ભારે.
ઓલા આવજે.
જો તારી
હા,
એમાં એકલા તરાવો છે.
એક સાલ છે લ્યા.
એટલે કદાચ પોણી ભરી જાય તો ભાવ વસમાં ઈડે રહે.
લાય બે લાય લાય બે લાય તો
ઓય એટલે હલકા તો પાછો ના આવે, હું પોતરા ફીટ કરી રહ્યો છું.
ના કઈ ભાવ વાનો ડૂબી જાય ને તો વળી પાછા બેહારવા પડશે. બે લાખ ને કે ત્રણ લાખ લેતા આવું. એટલે કરશન વાયરો રોડ દે, નકર હળગ છે નહીં.
હા, ના ના, આ તો ગમે કરો બહાર રોડો પણ પાને કાઢવા છે પછી.
એટલે હળજો છે આમ તો ભા તારી તો એવું લાગે છે.
આ પીટ
એટલે ભલે ભાઈ તો મરી ગયા તોય બળાવે છે.
ઓવે
આ ફૂલ નાખવાના છો.
ફૂલ નાખો ને.
મેલ હેડ મેલ નાખી પાછો.
હારું હારું.
હા હા,
હેડે છે હેડે આવી.
ફૂલ નહીં, ફૂલ નહીં.
લા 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 લા, આવજો ભા, આવજો, કદી પાછા મત આવજો.
લે એ ભા આવજો. અલ્યા ભાતો આમ જબરદસ્ત છે.
એટલે ગોળી ખોડ દો છે લ્યા,
અલ્યા ભાતો આપણે બિહારો નહીં પડે હો.
છોકરી હેડો લ્યા.
એ કરશે ભાત આપણે બિહારો નહીં પડે તો કે કેવા ભાઈ છે ભા.
હા એ લે ઈડોનો ભા,
અલ્યા ભા રોકી હેડજી ને.
એ ધોકે હજી પાર આવે તો તો
અલ્યા આ ડોહો છે મારો છે, આપણો લમડો રાખે તો કે હજી.
હજી કર જીવ નહીં બનતો, વધી જા, વધી છેટો જા.
અલ્યા તારા છે કંટાળ્યા હવે નેકલ નેકલ. એટલે મારા છે ભૂંડો કોઈ નહીં રાખે. પોઢું લાવ દે, પોઢું લે. વાના છે તો કંટાળ્યો મો.
લાવજે લાવજે લાવજે, તું તો ખોટ લા કચરા હેડ દે.
અલ્યા પોઢું પા. લે આ વળી ના મારો છો.
નેકળ નેકળ તું ડોહા, નેકળ નેકળ, તારથી તો કંટાળ્યા છે, કંટાળ્યા, નેકળ નેકળ હજી.
વાના છે તો કંટાળ્યા કે મારો જાતો નહીં. ઉભા રે એટલે કશું થઈ જો.
લે ડોહતી જો ગાયબ થઈ ગયો લ્યા.
હા, ડોહાન પાડ્યો એટલે મરતો મરતો મારો છે તો એમ નતો હજી.
ના રાખો તા ડોલાન.
કઈ જો ડોહલો તો દેખાય તને.
ભાન ચમ મારો હો?
અલ્યા તો પલાળી નો છે આ.
અલ્યા કાઢો તો હજી.
જો લે કીધું.
ભાન ચમ મારો હો?
અલ્યા આ ભાતો હજી સુધી તારા એમ નહીં શું કે પાછો આ તો મારો છો.
અલ્યા અલ્યા છોકરા તને ખબર નહીં, આ તારો ભાઈ રહ્યો ને ચો ખતરનાક હતો.
અલ્યા તે તો એટલા બધા નહીં જોયેલા, તો અમે જ જોણે છે. હજી માણસ બેહું તું.
કેટલે જે લ્યા? હા કચરા ભા તરી ગયો છું લ્યા,
હા લે લાગે છે એવું તરી જાય એવું છે. અલ્યા
ચો દેખાતો નહીં લ્યા.
આ મારા સિદ્ધપુરના મેળા કોઈ ભરવાના હતા. આ કેટલી વસ્તી છે આ બાજુ તો. આ આ બધા મારા પેટી હાલનારા હતા, ઘણા કરતા હતા. આ સિદ્ધપુરના મેળાની વાત ના થાય. એટલે આ
ઢોચ હજી કર તો
આ સિદ્ધપુરના મેળામાં માછલી કાઢવા ક્યાં આવે છે નદીમાં?
ના
એટલે આ વાત બધા પેટી હાલવા આવે છે ને આ મારા મચ્છી કાઢવા આવે. મને તો દાડે વાર કે બે મચ્છી કાઢે વાર કે.
હજી માણસ પાછો આવે. ઠોચ કે ઠોચ, ઠોચ કે ઠોચ.
મારા બધો નવ્વાણું વર્ષથી મને તારે હવે મને તો પાછો જાતો નહીં હોય તો
અલ્યા રઘવા લેવરા તને ખબર નહીં પડતી કે હવે તારી શું
ન્યારો જાતો જ નહીં ડોલો.
એટલે
ઠોચ વગે. કોણ હે કાકા?
અલા તમને માછલા કાઢવા આવ્યા છો અલ્યા?
એટલે માટલા કાઢવા નહીં આયા.
અલા વાત બધા પેટી આલે ને તમે મચ્છી કાઢવા આવ્યા છો
આ મહેમાન અમે મચ્છી કાઢવા નહીં આયા.
અને તારે એટલે મોય ગલતો નખો રે રાધો
ના, અમે અમાર બંધ તેરવા આયા છે હોય.
ઓવે નવ્વાણું વર્ષથી.
તો તમાર ભાત તારે તો હોટો તો મો છોડો તારે
એટલે તાર્યા નહીં, અમે તેરવા પણ.
હમ
જા ચા તારે.
એટલે શું છે પેલેથી મેલ્યો કે આટલે એને ઉભા રહીને અમે કંટાળ્યા જબર કે અમે કીધું હજી પાછા આવે બેહું છે હોય ને પોઠે ને પોઠે ફરી વળ્યા, બધું તોડી દો છે જીવન બીવન બધું.
હા અલા પાને આવે રીતના ના મારો ના કઈ હેરાન કરશે ભાવ રાતના.
પણ અમે અમે તો હેરાન જ કર્યા, જીવતા તો તોય અમને હેરાન જ કરતા જબર.
અને ભાવ વાને અટકાઈ રહ્યા હતા
ઓવે
ઓય અટકાણા હતા ખાલી પેલો તો મિલન
કેટલા મોડે જીવા આયા તો
હમ ઓવે
એટલે એને તો મોય પે ગયો
આટલા મારે અટકાણા તારે ધોકો લઈને ફરી વળે એમ.
ધોકા ને બધું બસ ઝડી હશે જીવન દીવો બધું.
એટલે તો તો પાને રે ને આ ભાત તરશે ને પાછા આવશે રા.
હા, પણ અમે અમારે તો જીવતા જ રહ્યા, રખડો તો એનો એનથી અમે કંટાળીને આયા તા, વળી તો બે બેહી તો અમારે કાઢું કે.
અલા તમે પણ બાકી સાકરી નહીં કરી પણ રખવા જ હોય કે.
અલ્યા વન પૂછા વના કરતા ઘણા જાડા હતા તોય અમે ચીવી ચાકરી કરી હતી.
એ મહેમાન, આ ડોહો રહ્યો ને અમારે, એને લાડવા ને બાડવા જીના ખવરે ખવરે ને એટલે પછી દાતો નહીં હવે.
હા હા, અલા તો તારે ને ડોહો એ લેટવો ડોહો થઈ ગયા છે.
હા, અલ્યા નવ્વાણું બધી નેશ મર્યો છે.
અલા પચોથી તો પછી ઘરે હમણાં લમણા તો હોય જ કે તારે, તેમાં અટકાઈ રહ્યા છે.
અલ્યા મહેમાન પણ આવો લમણા ના હોય એટલે કોઈને જીવતા તો એવો રખવા હતો એટલે અમને આમ બેન કૂટતા આવા નવા ધોકે ને
હા,
ઓવે
ધોકે.
એ તોકે ને તોકે કૂટતા ખરી, પણ તમે પેલો હારો હારો ખોરાક કરેલો ખરી કે, એટલે તાર ડોહાને વળીને પાછો આવું છે, ઘરમાં બે છે.
હા ઓવે પણ આમાં નહીં બેહાર, અમારે કુટિંગ કાઢવા છે ને ગમે તે કરો તમે.
ઓવે.
અલા ના તો ડોહો હવે તમારે પાછા લઈ જવા પડશે.
ના અમારે નહીં લઈ જવા.
અલ્યા મહેમાન,
હા
આ ડોહો ચો પાછો આવતો જ નહીં ને કૂટી નાખો નેનની.
ઉભો રહો, ઉભો રહો, મને એટલે પેલો થઈ ગયો, જીવો થઈ ગયો.
અલા મહેમાન, અલા આ ડોહો રહ્યા ને, આ તમારા ઘેર જ લઈ જવા પડશે, નહીં તો આમ
હા હા કજી નહીં લઈ ગયું, હું ગમે થા તો ઘેર તો.
તારે
આ નદી ચાલુ છે ને, હવે એ હોવાપુરે ઘેર જાય.
હા ના અલ્યા હો વર્ષી નો નેસ તો ગયો છે.
અલ્યા મહેમાન, અલ્યા કચરે છે વાટો બીજું નહીં ઓછક બધા પર પાછો જ ના આવે.
હા અરે લેબડી બોધો, લેબડી છે ને ઘેરે આવે ની.
અલા મહેમાન
તારે
હા
આવું ના હોય લે, આ ડોહો હેરાન મત કરો.
પણ એટલે ડોહો હાવખે આવે એટલે સો વર્ષ જીવીને ગયો છે હોય.
તારે
અલા સો વર્ષ જેવો પણ સારું જ કહેવાય કે એના એવા ડોહા ચો જીવિત છે સો વર્ષ તો.
અલ્યા પણ માણસે ઘણું કાઠું કર્યું. અમે તો કીધું હવે,
અલ્યા મહેમાન
અલા મેં તો કીધા માથલા મારવા હતા તો ડોહાન કૂટતા તમે તો.
ના રે લ્યા.
અલ્યા અમે કીધું સો વર્ષ મર્યા, કીધું હવે કેવા તરી જાય જબર, ના તો તર્યા જ ને.
તારે
એ તો હવે ના તારે,
તો હવે શું બિહારા પડી છે?
અમે કીધું હો હરી ઉસ્મની થતો હશે.
એ તો બિહાર જ પડશે, પાછા બે છે.
હા હા
અને આવતી સાલે તમે છે ને ફેર તેરાવા આવજો, કદાચ રાતી થઈને તરી જતા હોય તો. શું કીધું?
કચરે એક લેરમાં તેરાવશે ને કે ડેમમાં તેરાવા જા.
હારું. હા
એટલે કાતર તો તમારે પરણીમાં આવે સગતોડ ને આહા હા હા કોઈ પાન તેરા વાગ્યા રાડો તાર. ના બાબુ લાવજે પોર તો ભાન હતા તારે, હું તરી તો સારી વાત છે, નકર વળી બાર મહિના બેહારા પડશે પાછા.
No, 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 no.
હું તો તરી જાય એવું મને સપનું આવ્યું હતું કે ફૂલ જઈ ગયો.
No, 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 no.
ના દીવો હાલ તો નહીં ભાના છે બેહવો છે ગયો. હા ફૂલ લા ફૂલ લા ફૂલ લાય.
No, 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 no.
હા હા ભાત તરી ગયા. હું તો જબરદસ્ત ગોળી ગોળી પોર નતા થતા. એટલે આ વસ્તી તો હમણાં જબર છે. લાવ હું તો ઓટો મારી આવે બરણી જારી.
અરે પેલા બનાવે છે તેરવા તો વળી ના આવે જ ના.
ઓય અલ્યા ભાઈ,
અલા બના નદી ના તેરવા જવાનું હોય.
અલ્યા.
એટલે એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
શું શું? હા
કેમ?
આ કો તમાર પાનો જ જીવો નહીં.
કેમ?
અલા આ તો આવા આવા કેટલા જીવા તરીને દાતા હોય.
હા ઉભો રહેતો હોય ને.
એ બોલ્યો.
એટલે એ
એટલે મને લાગે મારા ભા અને ઓના ભા બે
અલા મહેમાન કોકા
એ મહેમાન,
દોસ્તાર થઈ ગયા છે.
હા
એટલે માર ભાન જીવો છે ઉભો રહ્યો લ્યા.
અલ્યા પણ અમારે અમે ગયું છે ને,
આ તમે તેરવો
ઓવે
હા હા,
તમાર ભા છે. અલા તમાર ભાનો જીવો હળગત છે જબર.
પણ પહેર્યા નહીં.
અલા થોડો હમો કરો.
અલા કચરા
પણ મહેમાન, એટલે દીવો ચમ નહીં તારે મને ખબર છે.
હા ક્યાં?
આ ઝરડું આડું પડી ચો અત્યારે લ્યા.
ના એનું હાટું નહીં,
તારે.
ઓવે
ઉભા રહો, ઉભા રહો મહેમાન, આ તે મીડર મને ખબર છે.
હા
ના ના ઉભા રહો, વો મેલો.
હા હા, ને મેલો મેલ તો તાય મેલ તો મહેમાન.
ઓવે એ અમને ખબર પડી જાય.
એટલે મહેમાન આ ઝરડાનો હાટું છે.
આ ઝરડું અડાઈ રહ્યો તે.
ઉભો રહો, ઉભો રહો. અલા તારી
હા જો
લ્યો
લા પેલો ચો ડોહો થાય છે.
અલ્યા મહેમાન
ઉભા પગે લાગવા દે.
હજી લાગજો પરા.
મહેમાન અમારે થોડો ફોલ્ટ શું છે, એટલે અમારે બહુ હિડેલો હતો ને અમે કુટી નો છે આજ ભાન,
હા શાનો ફોલ્ટ છો?
ઓવે
અલા મહેમાન અમર લોસા ચેવો થાય ખબર પડી તમને?
હા, શું કહો?
આ આવડું બધું ડાળું પડ્યું છે તો ઓનો જેવો અટકાઈ દેવાનો છે
હા,
કચરા બેચકી લે કુ.
કે?
અને તમારે જીવો અટકી રહ્યો, તમે કૂટી નાખ્યા.
આવ
એટલે અમે તો અમે અટકી રહ્યો કીધું અમારે ભાત તરતા નહીં એમ કહીને કુટી નો છે
ઓવે
અલ્યા હે
અલ્યા તમે એમ કૂટી નાખશો ને તો વખો પડાવશે
તારે
એમ.
તારે.
પણ અમે અમારે તો જીવતા તો વખો પડાવ્યા, અમે કીધું શોખ પડાવતા
મહેમાન જીવતે તો એવો વખો પડાય ને કે આમ ખાવા જતા ના.
તારે
પણ જીવતા વખો પડાવી હારો, ઈ તો કોઈ આપણને નડે ના, ખાલી એમ રાખવા જ કરી.
હા
તારે
પણ આ તો નવ્વાણું વર્ષથી મર્યો છે.
પણ નવ્વાણું મળશે મેં તમને સો વાર દુઃખ આલશે પાછા.
એટલે હવે તો જો, હવે તો કજીએ ના આવે પાછો. હવે તો
એમ ને.
અલ્યા હું કેમ કરો હવે મને લાગે મહેમાન
હા
હા
કુવાને ઊંડનું વાર ઘેર બેહારો પડે, કૂટ્યા છે ને એટલે સેવા કરવી પડે તારે.
સેવા કરવી જ પડે ને તારે.
તો હેડો અમે ઘેર બિહાર છે આવે.
હા, ના આવતા છે ને સુખ શાંતિ તેરવતું
હવે આવતી સાલ છે ને ચોક આવે ઈડે રે ને તો પાછા આવી રીતના ધોકા બોકા ના સોરતા પાછા.
હા હા
તારે.
ના ના પોર તો અમે વગી સારી રીત તેરવ જઈને.
આ તો ઉવે ભાત તરીને આવતા હતા, ઓ ડાળે અટકાણ આપો હમણાં મિલન ના તરી ગયા
હા
તારે
હા એ વાત સાચી છે.
તો મૂર્ખો તમારે આવી રીતના ટ્રાય મારવો પડે.
તો તો કીધું તેરવ આવશે હવે ઊંડની વાર બિહાર ન કરતા
હવે એમ જ કરવું પડશે તારે.
તો કરશે ને હવે હેડ છે.
અને પોર તો ડેમમાં તરવા છે, હવે હેડવું જ છે અમે.
ના તો હોય આવશે.
અલ્યા મહેમાન ડેમમાં ના તારે.
ડેમમાં પાણી વધારે હોય કે
ના ના હોય આવશે.
અલા પણ આ નદી આ નદી શું માટે છે?
તારે
આ સ્પેશિયલ પેટી હાલવાની નદી છે.
પણ કદાચ પોર લઈ જતા હોય ના.
ના હેડાય એ તો તમે મૂર્ખો કહો.
ના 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 હેડે. અને મહેમાન હેડો મેળો તો આવા કોરા
હા હેડો તારા તમારે બધા શ્યામા ને
અલ્યા પણ અલ્યા અમારે પેલી મેઠાઈ પેલે પડી છે.
તો હેડો પેલી કોરા બધું લઈને નીકળી
લે હેડો હમણાં મહેમાન હેડો
હેડો તારે પેલી પ્રસાદી કરાવો તારે.
હેડો છોકરો હેડો. હા બધું કરાવું હેડો ને.
હેડો મેઠાઈ આવે ને સગટોળમાં વાપર્યો
હેડો તારે.
હા અલ્યા સંપલા કાઢીને બધા કુટવા ઢૂંઢી પડ્યો તો.
આ છોકરા સગટોળો બેહારવાનો.
લડો.